અબુઆ દેશ, અબુઆ રાજ. 5 જ મિનિટ લઈશ તમારી. કરિયાટી કરીને, કરિયાટી ખાલી આદિવાસી કરી શકે, એના સિવાય બીજો કોઈ નહીં કરી શકે. એનું કારણ કે આ દેશ, આ ધરતીનો મૂળ માલિક એ આદિવાસી છે. અહીંયા ભગવાન નહોતા પેદા થયા અને ભગવાનના બાપ પણ પેદા નહોતા થયા, કોઈ ધર્મ નહોતો પેદા થયો અને કોઈ સંપ્રદાય પણ નહોતો પેદા થયો. એના પહેલાથી જે રહેવા વાળો છે એ આદિવાસી છે. અને શું કે છે કરિયાટી કરીને કે આ દેશ અમારો છે અને અમે લઈને રહેશું. અબુઆ રાજ, અબુઆ દેશ, અબુ અબુ. દેશના મૂળ માલિકો વર્ષોથી જે રહેતા આવ્યા અને જેને સુપ્રીમ કોર્ટ પણ 5 જાન્યુઆરી 2011ના સુપ્રીમ કોર્ટના ચુકાદામાં એવું કહે છે કે આ દેશનો અસલી માલિક તમે છો. અહીંયા બેઠેલા, અહીંયા ઉભેલા દરેક વડીલો, યુવાનો, યુવતીઓ, બાળકો, તમને સંબોધીને હું સીધા સીધા વાત કરવા માંગુ છું કે આજે દેશના મૂળ માલિકની પરિસ્થિતિ શું થઈ ગયેલી છે. આ દેશ બન્યો ત્યારે દેશના મૂળ માલિકોએ દેશને આઝાદી અપાવવા માટે પણ ઘણી બધી લડાઈઓ લડી. સંતાલ વિગ્રહની વાત કરી દાદાએ, માનગઢની વાત કરી. આપણે ગાંધીજીને ઓળખીએ, આપણે સરદાર પટેલને ઓળખીએ, આપણે ભગતસિંહને ઓળખીએ, પરંતુ આખા ને આખા કબીલા, આખા ને આખા ગામ, આખા ને આખા સમુદાય દેશને આઝાદી અપાવવા માટે લડી અને મરી ચૂક્યા. જે લોકોએ ખૂનની નદીઓ વહાવી નાખી, એ લોકોની ક્યાંય પણ ગણના નહીં કરવામાં આવી, નહીં સરકારના પુસ્તકમાં, નહીં ઇતિહાસના પુસ્તકમાં. ધીમે ધીમે આપણા આદિવાસીઓ શિક્ષણ લેતા થયા ત્યારે ખબર પડી કે આ એકલ દોકલ લડાઈ નહીં, પણ આપણા લોકોએ તો હજારોની સંખ્યામાં બલિદાન આપ્યા છે. શું એની ગણના થવી જોઈએ કે નહીં થવી જોઈએ? આદિવાસી પરિવાર એના માટે કામ કરી રહ્યું છે. આજે આપણે જય જોહાર બોલીએ છીએ, જય આદિવાસી બોલીએ છીએ, જય ભીલ પ્રદેશ બોલીએ છીએ. એ આદિવાસી પરિવારની દેન છે, ગુરુ ગોવિંદની દેન છે, ટાટ્યા મામાની દેન છે, બિરસા મુંડાની દેન છે અને એને આપણે ધકાવવાની છે આગળ. શરમની વાત છે કે અહીંયા મધ્યપ્રદેશમાં આપણા ભાઈ પર જાહેરમાં પેશાબ કરવામાં આવે છે. મણિપુરમાં આપણી મા બેન દીકરીઓના કપડા કાઢી અને પરેડ કરવામાં આવે છે.
કેવડિયામાં મ્યુઝિયમ બનાવતા હતા ત્યાં આદિવાસી યુવાન મજૂરોને મારીને ખલાસ કરી નાખવામાં આવ્યા. એવા કેટલાય આપણા મજૂરો, કેટલાય આપણા ભાઈઓ, કેટલી બહેનો જોડે સતત અન્યાય, અત્યાચાર ચાલી રહ્યા છે. નદીઓ બનાવી આપણી જમીનો પર, મધ્યપ્રદેશમાંથી અને ગુજરાતમાંથી સ્થળાંતર કરી અને અલગ અલગ જગ્યાએ વસાવી અને પાણી આપ્યું કચ્છ અને સૌરાષ્ટ્રમાં.